કચ્છ આઠકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય સમર્પણ મુનિ મહારાજ સાહેબ તેમજ વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય રત્ન પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સંગીતાબાઈ મહાસતીજી આદિ ઠાણા 4 એમ કુલ 9 સાધુ ભગવંતો અને મહાસતીજીઓ મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે પધારતા બેરાજા આઠકોટી મોટી પક્ષના સ્થાનકવાસી જૈન સંઘે ભવ્યાતિ ભવ્ય સામૈયું કાઢેલ હતું. ઢોલ અને શરણાઈના નાદ અને ધ્વજા સાથે નીકળેલા સામૈયામાં ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ, આજનો દિવસ કેવો છે, સોના કરતાં મોંઘો છે, સોના કરતાં મોંઘું શું, સંયમ સંયમ જેવા ધાર્મિક નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ બેરાજા ગામના વતની છે. દીક્ષા બાદ ઘણા લાંબા સમય બાદ ગામમાં પધારતા બેરાજા સંઘમાં આનંદની લાગણી ફેલાઈ છે. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા નરેશ મુનિ મહારાજ સાહેબ અને ઓજસ મુનિ મહારાજ સાહેબ 14 વર્ષ બાદ કચ્છમાં પધારતા અને સંઘના કાર્યવાહક તારાચંદ મુનિ મહારાજ સાહેબ આડીઠાણા 3 બેરાજામાં પધારતા સંઘમાં આનંદની લાગણી ફેલાઈ હોવાનું વ્યસન મુક્તિ અભિયાનના સૂત્રધાર ડૉક્ટર દિનેશભાઈ જોશી, જયેશભાઈ શાહ અને દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.